Friends, welcome to Meaning in Gujarati channel. Motor. Motor શબ્દનો અર્થ મોટર, મોટર ગાડી, ચાલક યંત્ર, ગતિપ્રેરક યંત્ર, એન્જિન, વાહન કે યંત્રોને ચાલક શક્તિ આપનાર ઉપકરણ થાય છે. મોટર શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He left the motor running. અર્થાત તેણે મોટર ચાલુ રાખી. એક બીજું ઉદાહરણ જોઈએ. He got in and started the motor. એટલે કે તેણે અંદર જઈને મોટર ચાલુ કરી. એક અન્ય ઉદાહરણ જોઈએ. The pump is powered by a small electric motor. અર્થાત પંપ નાની ઇલેક્ટ્રિક મોટર દ્વારા સંચાલિત છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.